જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. panipuri જોતાં જ આપણા મોઢામાં પાણી આવી જાય છે અને જો આપણને ફરાળમાં પણ panipuri ખાવા મળી જાય તો મજા જ આવી જાય. તો ચાલો આપણે આજે બનાવીએ ફરાળી ચટપટી panipuri. સૌથી પહેલાં આપણે પાણીપુરીનું ચટપટું પાણી બનાવશું. એના માટે મેં એક મિક્સીનો જાર લીધો છે. હવે આપણે એમાં એક કપ ફોદીનો નાખશું, સાથે જ એક કપ કોથમીર નાખશું, બે તીખા લીલા મરચાં નાખશું અને એક નાનો ટુકડો આદુનો નાખશું. હવે આપણે એમાં વન ટીસ્પૂન મરીનો પાવડર નાખશું, હાફ ટીસ્પૂન જીરું નાખશું, સ્વાદ પ્રમાણે સેંધા નમક નાખશું, વન ટીસ્પૂન ચીલી ફ્લેક્સ નાખશું. હવે આપણે આમાં વન ફોર્થ કપ પાણી નાખશું અને તેને પીસીને એની પેસ્ટ બનાવી લેશું. હવે પાણીપુરીના પાણીમાં તે પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેશું. હવે આપણે આ પેસ્ટમાં એક ગ્લાસ પાણી નાખશું. હવે આપણે આમાં વન ટેબલ સ્પૂન લીંબુનો રસ નાખશું, હાફ ટીસ્પૂન ચીલી ફ્લેક્સ નાખશું. હવે આપણે આ પાણીને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણું ખૂબ જ ચટપટું પાણીપુરીનું પાણી બનીને તૈયાર છે. હવે આપણે મસાલો બનાવશું. મસાલો બનાવવા માટે મેં અહીં ત્રણ બટેટા લીધા છે, જેને મેં બાફી અને છૂંદી લીધા છે. હવે આપણે આ બાફેલા બટેટામાં વન ફોર્થ કપ બાફેલી ફલી નાખશું, સ્વાદ પ્રમાણે સેંધા નમક નાખશું, હાફ ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર નાખશું, હાફ ટીસ્પૂન મરી પાવડર નાખશું, વન ટીસ્પૂન ચીલી ફ્લેક્સ નાખશું. હવે છેલ્લે તેમાં થોડીક કાપેલી કોથમીર નાખશું અને આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણો ચટપટો મસાલો પણ બનીને તૈયાર છે. હવે આપણે ખૂબ જ ક્રિસ્પી અને ખસ્તા પાણીપુરીની પૂરી બનાવશું. પાણીપુરીની પૂરી બનાવવા માટે મેં અહીં એક કપ સાંબો લીધો છે, જેને આપણે મોરૈયો પણ કહીએ છીએ. મેં તેને ત્રણ કલાક માટે પાણીમાં પલાળીને રાખી દીધો હતો. હવે આપણે એને એક મિક્સીના જારમાં ટ્રાન્સફર કરશું. આપણે તેનું પાણી છે તે કાઢી લેશું. હવે આપણે આમાં થ્રી ટેબલ સ્પૂન પાણી નાખશું અને એને પીસીને એની સ્મૂથ પેસ્ટ બનાવી લેશું. સામો સારી રીતે પીસાઈ ગયો છે અને તેની સ્મૂથ પેસ્ટ બનીને બિલકુલ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને એક પેનમાં ટ્રાન્સફર કરી લેશું.
હવે આપણે આ પેનને ગેસ ઉપર રાખી દઈશું. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખશું અને એને કન્ટિન્યુઅસલી ચલાવતા રહેશું. આપણે આને સતત ચલાવતા જ રહેવાનું છે, નહીં તો આ નીચે ચીપકી જશે. તમે જોઈ શકો છો કે આપણું મિક્સચર છે તે ઘાટું થવા માંડ્યું છે. હવે બિલકુલ તૈયાર થઈ ગયું છે અને લોટના ફોર્મમાં આવી ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને તેને ત્રાસમાં કાઢી લેશું. આપણે એને થોડુંક ઠંડુ થવા દેવાનું છે. હવે આ મિક્સર સારી રીતે ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આમાં વન ફોર્થ કપ રાજગરાનો લોટ નાખશું. વન ટેબલ સ્પૂન ગરમ તેલ નાખશું. હવે આપણે આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણો લોટ છે તે સારી રીતે બંધાઈ ગયો છે અને બિલકુલ ચોટતો નથી. તો હવે આપણે પાણીપુરીની પૂરી માટેનો લોટ છે તે પરફેક્ટ તૈયાર છે. હવે આપણે આમાંથી એક મોટું ગોયણું બનાવશું. હવે આપણે આને વણી લેશું. પૂરી વણવા માટે મેં અહીંયા પાટલા ઉપર એક પ્લાસ્ટિકની બેગ રાખેલી છે. હવે આપણે તેની ઉપર તેલ લગાવી લેશું. હવે તેની ઉપર આપણે પૂરીનું ગોયણું છે તે રાખી દેશું અને ફરી ગોયણા ઉપર પણ તેલ લગાવી લેશું. હવે એની ઉપર પણ એક પ્લાસ્ટિકની બેગ રાખશું અને હવે આપણે એને વણી લેશું. આપણે આમાંથી પાતળી પૂરી વણીને તૈયાર કરવાની છે. પૂરી સારી રીતે વણાઈ ગઈ છે. હવે આપણે ઉપરનું પ્લાસ્ટિક છે તે કાઢી નાખશું. હવે મેં અહીં પૂરી કટ કરવા માટે એક કુકી કટર લીધું છે. તમે આની જગ્યાએ કોઈ ડબ્બાનું ઢાંકણું હોય તે પણ યુઝ કરી શકો છો. હવે આપણે આમાંથી પૂરી કટ કરી લેશું. હવે પૂરી કટ થઈ ગઈ છે તો એનો એક્સ્ટ્રા પાર્ટ છે તે બધો આપણે નીકાળી લેશું. હવે આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે. આપણે આટલી જાડી આ પૂરી રાખવાની છે. આપણે આ પૂરીને વણીને રાખી મૂકવાની જરૂર નથી. હવે આપણે એને ડાયરેક્ટ ગરમ તેલમાં ફ્રાય કરશું.
હવે આપણી પૂરી સારી રીતે તળાઈ ગઈ છે અને સરસ રીતે ફૂલી છે. હવે આપણે એને એક પ્લેટમાં નીકાળી લેશું. હવે આપણી પૂરી ફ્રાય થઈને તૈયાર છે અને તે ખૂબ જ ક્રિસ્પી બની છે. હવે આપણે panipuri સર્વ કરશું.